અહીં રામેશ્વર ધામમાં ભગવાન જ્યોતિર્લિંગના સાનિધ્યમાં આપણે બેઠા છીએ. કાલે જ આ પોથીજીને જ્યાં ત્યાં અંદર લઈ ગયા, ખૂબ આનંદ થયો. ત્યારે ખુદ આપને એવું લાગે કે ઓહો, જ્યારે પોથીજીને શિવલિંગ પાસે ત્યાં મૂકવામાં આવી ત્યારે એમ લાગ્યું કે બસ હરિ અને હરનું બેનું મિલન થતું હોય. અને આજે એ જ કથા અહીં હરિ અને હરની કથા આજે આપણે એ મહાદેવને સંભળાવવા બેઠા છીએ. આપણે મહાદેવ સામે કાલી ગેલી ભાષામાં આપણે બોલી રહ્યા છીએ. માત્ર એક જ ઉદ્દેશ, બીજો કોઈ હેતુ નહીં. યજમાન પરિવારનો પણ કોઈ હેતુ નહીં. ઘણા એમ કહેતા યજમાન પરિવાર એની માનતા આડે, ભાઈ કાંઈ માનતા નથી. આ તો અમારો એનો આનંદ છે. એ આનંદ લેવા માટે આપણે બધા ભેગા કરવા માટે આ યજમાન પરિવાર આયોજન કરે છે. ખોટી માન્યતા ઘણી બધી થતી હોય. નાણભાઈ માનતા રાખે, માનતા નથી ભાઈ. કાંઈ નાણભાઈ આપણે કઈ માનતા લીધી કાંઈ નથી લો. અને એમાં એવું નથી કે આ પિતૃઓ પાછળ કથા કરવાની છે કે ઓલા પાછળ ઓલા પાછળ, કાંઈ નથી, કોઈ જ ઉદ્દેશ નથી. હા, અહીંયા અહીંયા અમે કોઈ પોચબુક પણ નથી રાખતા, કાંઈ ઉદ્દેશ નથી. ખાલી માત્ર ઉદ્દેશ એટલો છે કે માણસો સનાતન ધર્મ તરફ અને ધર્મમાં પ્રેરિત કરવા માટે, ધર્મને જાગૃત રાખવા માટે માત્ર ને માત્ર આપણા જે જેટલા સુધી પહોંચી શકે એટલા જીવોનું કંઈક ને કંઈક હરિનામ સંગ. એક વસ્તુ નક્કી છે, આ કથા મેં તો શાયદ આ પહેલી વાર રામકથા કરી ને આપણે, હા આપણે ત્યાં રાયપુર રામકથા કરી ત્યારે પણ કોઈ ઉદ્દેશ ન, આજે કેટલા પંદર વીસ વર્ષ જેવું થવા આવ્યું, ત્યારે પણ કોઈ ઉદ્દેશ, માત્ર આનંદ લેવા માટે રામકથા, માત્ર ને માત્ર આનંદ. અને આમાં નથી કોઈ યજમાનનો, નથી કોઈ વક્તાનો, કોઈના બાપ આનમાં માનતાઓ નથી. હવે અમારી માનતા એટલી છે કે તમે અહીં રામેશ્વર ધામમાં આવ્યા છો અને અહીંયાથી કંઈક ને કંઈક સારો વિચાર અને સારો એવો ઉદ્દેશ લઈ અને તમે અહીંથી પાછા તમારા ઘર સુધી પહોંચો, એટલો જ અમારી માનતા છે. અમારી બીજી કોઈ માન. આ પહેલી કથા થઈ ને ત્યારથી થતું હતું. આ નારાયણભાઈની છેલ્લી કથા છે. કેમ એને શું સોધામ મોકલવા જ તમારે? હે, આ છેલ્લી છે કે પહેલી છે ભાઈ શું ખબર છે કોને કેટલી થાય છે. જેનો કોઈ ઉદ્દેશ જ નથી, હેતુ જ નથી.
માત્ર હેતુ શું? આનંદ લેવાનો. ભગવાનનું નામ કીર્તન, સાત દિવસ આપણે બધા સાથે બેસીને હરિ નામ લઈએ, આટલો ઉદ્દેશ, બીજો કોઈ ઉદ્દેશ નહીં. હમણાં મને ઘણા કહેતા હતા, શું વા છેલ્લી કથા છે? એટલે મેં કીધું, કોને, વક્તાને મોકલવા છે તમને કે શ્રોત યજમાનને તમારે મોકલવા છે? આપણે ઇતના તો કરના સ્વામી, જબ પ્રાણ તન સે નીકળે, હરિનામ મુખ સે નીકળે. હરિનું ગુણગાન ગાતા ગાતા આપણે આપણું જીવન પૂર્ણ કરી લઈએ. આજ મોટામાં મોટી જીવનની અને જીવની આ મોટામાં મોટી ફળશ્રુતિ છે. એટલે કાયમ કહું છું, ફરી પાછો કહું, કોઈ હેતુ નહીં, કોઈ ઉદ્દેશ નહીં. અને આ કથાઓ કોઈને સુધારવા માટે નથી બાપ, આ કથાઓ સમજવા માટે છે, કોઈને સુધારવા માટે નથી. સંવાદિક કથાઓ છે. માત્ર નિમિત્ત માત્ર બનતો યજમાનો અહીંયા હોય કે કોઈ બી જગ્યાએ હોય, વ્યાસપીઠનો એક જ ઉદ્દેશ હોય છે કે સમજવું, સમજણ છે. અને જ્યાં સુધી પરમાત્માએ આપણને છેલ્લી ઘડી આવે ને ત્યાં સુધી હરિનું નામ સ્મરણ કરતા, બીજું કંઈ થાય કે ન થાય.